ઉપલેટા તથા આસપાસ વિસ્તારના સત્સંગ મંડળના અન્ય બહેનો પધાર્યા હતા કે દિવ્યાંગ સંસ્થાપતિ સંસ્થા પ્રમુખ કિરણબેન પીઠિયા સાપરિયા મયુરભાઈ સુવા સંજયભાઈ મુરાણી રમેશભાઈ પીઠિયા હાજર રહ્યા આજરોજ અમે અગાઉના દિવસે રક્ષાબંધનનો દિવસ આવી રહ્યો છે તો અમે અગાઉ આ બાળકોને રાખડી બાંધવાનું બાંધી રહ્યા છે તો સામાજિક લોકો અગ્રણીઓ મહિલા મંડળો અને સોસાયટીના બહેનો મળી અને અમે એક ગ્રુપ મળી અને મારો એવો એક વિચાર હતો કે બધા બહેનોને મળી અને આવા દિવ્યાંગ નિખાલસ ભૂલકાઓને આપણે રાખડી બાંધીએ તો એના આશીર્વાદ આપણે મેળવીએ અને અમારી સંસ્થામાં અઠ્યાવીસ જેટલા બાળકો છે કે જે અમુક લોકોના કોઈ બેન કે ભાઈ આ આ સંસ્થામાં રાખડી બાંધવા નથી આવી શકતા તો બધા બેનો મળી આવા નિખાલસ ગુલકાઓને રાખડી બાંધી અને આપણે એના આશીર્વાદ લઈએ અને આવા બાળકો જો તમને ક્યાંય જોવા મળે આવા દિવ્યાંગ બાળકો કે ભાઈ તમને ક્યાંય જોવા મળે તો તમે બેનો આવા બાળકોને આવા લોકોને તમે રાખડી બાંધી અને એના સારા એવા આશીર્વાદ લ્યો છો અને આપણે એવું એવું છે એવો સંકલ્પ લ્યો કે જે આવા બાળકો તમને કોઈ પણ વ્યક્તિ કે જોવા મળે તો આવા આવા વ્યક્તિ સાથે આપણે મળી અને આવી ઉજવણી બધી ઉજવણી સાથે મળી અને કરીએ